દર્શક મિત્રો નમસ્કાર. ગુજરાત સરકાર દ્વારા ખેતીવાડી વિભાગમાં તમામ પ્રકારની યોજનાઓમાં સબસિડી માટે હાલમાં ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. ખેતીવાડીમાં ઉપયોગમાં આવતા ખૂબ જ મહત્ત્વના સાધનો જેવા કે ટ્રેક્ટર, રોટાવેટર, કલ્ટિવેટર એટલે કે દાંતી, પાવર થ્રેશર એટલે કે હલ્લર, પ્લાવ એટલે કે હળ, વાવણિયા, ઓટોમેટિક સીડ ડ્રીલ તમામ પ્રકારના, ઉપરાંત પાવર ટીલર, ઉપરાંત ગોડાઉન જેને આપણે પાક સંગ્રહ સ્ટ્રક્ચર ઘટકમાં ઓનલાઈન અરજી કરવી, ઉપરાંત સ્માર્ટફોન એટલે કે એન્ડ્રોઈડ મોબાઈલ, ઉપરાંત ટ્રેક્ટર ટ્રેલર આપણે જેને ટ્રેક્ટરની ટ્રોલી કહીએ છીએ એ, ઉપરાંત સોલાર પાવર યુનિટ કીટ એટલે કે ઝટકા મશીન, ઉપરાંત પાણીની મોટર જેમાં submersible pump set, oil engine વગેરે, ઉપરાંત વોટર કેરિંગ પાઇપલાઇન જેમાં અંડરગ્રાઉન્ડ પીવીસી પાઇપલાઇન અને એસડીપીઈ પાળા કડીવાળા પાઇપલાઇન, ઉપરાંત દવા છાંટવાનો બેટરીવાળો પંપ, ઉપરાંત તાડપત્રી, ઉપરાંત માલવાહક વાહન જેમાં ગુડ્સ કેરેજના છોટા હાથી, પિકઅપ વગેરે, ઉપરાંત લેન્ડ લેવલર એટલે કે સુપડી વગેરે જેવા ખેતીવાડીમાં ઘટકોમાં ikhedut portal પર હાલ ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. તારીખ 24 એપ્રિલ 2025થી તારીખ 15 મે 2025 સુધી આ સાધનોમાં સબસિડી માટે ઓનલાઈન અરજી લેવાનું ચાલુ છે. હવે આ સાધનોમાં સબસિડી માટે છેલ્લા 3 દિવસ બાકી છે. આથી જે ખેડૂત ભાઈઓને હવે પછી કોઈ પણ સાધનની ખરીદી કરવાની હોય અથવા આ વર્ષના અંતમાં જ્યારે પણ આપ સૌએ આ સાધનની ખરીદી કરવાની ઈચ્છા હોય તો આપ સૌએ અત્યારે જ ઓનલાઈન અરજી કરી દેવી, કારણ કે ikhedut portal વર્ષમાં એક જ વાર ખુલે છે. હવે પછી ikhedut portal ખુલવાની શક્યતા ઓછી અને વર્ષ 2026માં ikhedut portal ખુલી શકે છે. એટલે આ વર્ષે જે ખેડૂત ભાઈઓને આ સાધનો પૈકી જે કોઈ પણ સાધનની ખરીદી કરવાની હોય, એમાં સબસિડી મેળવવાની હોય, એમણે અત્યારે જ ikhedut portal પર ઓનલાઈન અરજી કરી દેવી. આ ઓનલાઈન અરજી દર્શક મિત્રો આપ સૌએ ikhedut portal 2.0 ઉપર ખેતીવાડી વિભાગની યોજનાઓમાં અલગ અલગ પ્રકારના ઘટકોમાં તમારે જે ઘટકમાં અરજી કરવાની હોય એ ઘટકમાં ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ ઓનલાઈન અરજી કેવી રીતે કરવી એના માટે અમે અમારી ચેનલમાં એક વીડિયો બનાવેલ છે કે ikhedut portal પર ફોર્મ કેવી રીતે ભરવું, અરજી કેવી રીતે કરવી. એ વીડિયો જોઈ સૌ લાઈવ સ્ટેપ બાય સ્ટેપ સંપૂર્ણ માહિતી મેળવી ikhedut portal પર ફોર્મ ભરી શકો છો, લાભ લઈ શકો છો. એ વિડીયોની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપ સૌને મળી જશે. ઉપરાંત દર્શક મિત્રો આપ સૌને જણાવી દઈએ કે ગયા વર્ષે જે અમુક સાધનોમાં સાધનોની પહેલાં ખરીદી કરવાની હતી એ નિયમ બંધ કરી દેવામાં આવ્યો છે અને જે તમામ સાધનોમાં ખરીદી કરવાની હોય એ તમામ સાધનોમાં આપ સૌએ સૌપ્રથમ ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યારબાદ પૂર્વ મંજૂરી આપ સૌને મળે પછી જ આપ સૌએ આ સાધનની ખરીદી કરવાની રહેશે. ઉપરાંત દર્શક મિત્રો આપ સૌને જણાવી દઈએ કે ગયા વર્ષે જે વહેલા તે પહેલાંના ધોરણે મંજૂરી આપવામાં આવતી હતી એ સિસ્ટમ પણ બંધ કરી દેવામાં આવી છે અને હવે જૂની જે સિસ્ટમ હતી ડ્રો સિસ્ટમ, એ ડ્રો સિસ્ટમ લાગુ કરી દેવામાં આવી છે. એટલે કે જે તે સાધનમાં જેટલી અરજીઓ થશે એમાંથી અરજીઓનો ડ્રો થશે અને ડ્રોમાં પસંદ થયેલ લાભાર્થીઓને પૂર્વ મંજૂરી આપવામાં આવશે, એમને સબસિડી આપવામાં આવશે. દર્શક મિત્રો, ખેતીલક્ષી આવી ખૂબ જ સાચી, સચોટ અને આધુનિક માહિતી ઉપરાંત વખતો વખત જાહેર થતી સરકારશ્રીની વિવિધ સબસિડી યોજનાઓની વીડિયો દ્વારા માહિતી મેળવવા માટે આપણી આ ખેડૂત મિત્ર ચેનલ સબસ્ક્રાઇબ કરવા વિનંતી. સબસ્ક્રાઇબ કર્યા બાદ દર્શક મિત્રો, બાજુના બેલ આઇકન ઉપર ક્લિક કરી દેવું, જેથી અમારી ચેનલના નવા વિડીયોની નોટિફિકેશન આપ સૌના મોબાઈલમાં મળતી રહે. સાથે સાથે દર્શક મિત્રો, વીડિયો ગમે તો લાઇક કરજો અને અન્ય ખેડૂત ભાઈઓને શેર કરવાનું એટલે કે મોકલવાનું ભૂલશો નહીં. આભાર.